નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel unique info one three six ફાઈવમાં. અહીંયા આપણે પ્રેક્ટિસ સેટ નંબર પિસ્તાલીસ જોવાનું છે. સૌથી પહેલાં તો તમારા બધાના કોમન પ્રશ્નનો એક જવાબ આપી દઉં કે સર વીડિયો કેમ નથી આવતા? તો તમને જણાવી દઉં કે વીડિયો આપણે અપલોડ કરીએ જ છીએ. પહેલાં યુટ્યુબ પર કરતા હતા, હવે આપણે અનએકેડમી પર વીડિયો અપલોડ કરીએ છીએ. એનું કારણ એ છે કે અનએકેડમી પર હું ફટાફટ મારું કામ પૂરું કરી શકું છું અને બીજા કામ પર ફોકસ કરી શકું છું, એટલે આપણે અનએકેડમી પર વીડિયો અપલોડ કરીએ છીએ. જો તમે વીડિયો જોવા માંગતા હોય, દરરોજ સવારે આઠ વાગ્યાની જે અપડેટ છે આપણી, એ આપણે અત્યારે અનએકેડમી પર અપડેટ અપડેટ કરીએ છીએ. યુટ્યુબ પર પણ મૂકશું, પણ એમાં થોડીક વાર લાગશે, એટલે અત્યારે હું હાલ તો અનએકેડમી પર જ વીડિયો અપલોડ કરું છું. જો તમે જોવા માંગતા હોય તો તમને પાંચથી દસ મિનિટ થશે. પહેલાં ખાલી તમે આ વીડિયો એક સોરી એપ્લિકેશન એક ડાઉનલોડ કરી લો અનએકેડમી, એના પછી તમે રજીસ્ટર કરી લો. પછી મેં અનએકેડમીમાં ઉપર સર્ચનો ઓપ્શન હશે, એમાં મેહુલ જે સુતરિયા સર્ચ કરજો. એ સર્ચ કરશો એટલે ત્યાં તમને એક ફોલોનું બટન દેખાતું હશે. એ બસ ફોલોનું બટન તમે ક્લિક કરી દેશો એટલે જ્યારે પણ હું નવો વીડિયો અપલોડ કરીશ તમને એની નોટિફિકેશન મળી જશે, એટલે તમે વીડિયો સહેલાઈથી જોઈ શકશો. આપણી વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલમાં પણ એની લિંક આપણે મૂકીએ છીએ, તો ત્યાંથી પણ તમે એને જોઈ શકો છો. આ ભાગ છે એ ટકાવારી સ્પેશિયલ છે. કેમ ટકાવારી સ્પેશિયલ છે? કેમ કે આપણે અનએકેડમી પર ટકાવારીના એકથી છ ચેપ્ટર અપલોડ અપલોડ કરવાના છે, જેમાં તમે તમામ પ્રકારના ટકાવારીના તમામ પ્રકારના દાખલા જોઈ શકશો. એટલે આ વીડિયો છે એમાં આપણે છ દાખલા જોવાના છે, એમાં બધા ભાગના એક એક દાખલા લીધેલા છે, એટલે તમને ખ્યાલ આવે કે પહેલા ભાગમાં શું હશે, બીજામાં શું હશે. તમામ પ્રકારના દાખલા આપણે એકથી છ ભાગમાં અનએકેડમી પર અપલોડ કરવાના છે. તો પ્લીઝ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને અમને ફોલો કરી લેજો, જેથી કરીને તમને આ ચેપ્ટર છે તમે સહેલાઈથી શીખી શકો. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપી છે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો. ખાસ જોઈન થઈ જજો, જેથી કરીને જ્યારે નવો વીડિયો અપલોડ કરીએ તો ત્યાં પણ તમને લિંક મળી જાય. આપણે જોઈએ ટકાવારી ચેપ્ટરના અલગ અલગ છ ભાગ જોવાના છે. એમાંથી પહેલા ભાગ છે એમાં આવા પ્રકારના દાખલા જોવાના છે જે શોર્ટકટ છે ટકાવારીની. તો ચારસો પાંસઠ ચારસો પચાસના પાસઠ ટકા છે, તો આપણે સાદી રીતે કરીએ તો ચારસો પચાસ ગુણ્યા પાસઠના છેદમાં સો, એવી રીતે તો કરી જ શકીએ. પણ આપણે શું કરવાનું? સ્પ્લિટિંગ મેથડથી કરવાના. સ્પ્લિટિંગ મેથડ એટલે પાસઠ છે એના હું ભાગ કેવી રીતે પાડું કે જો પચાસ, દસ અને પાંચ, પચાસ ને દસ, સાઠ ને પાંચ, પાસઠ ટકા થઈ ગયા. હવે કોઈ પણ વસ્તુના પચાસ ટકા એટલે શું થાય? અડધા થાય. તો ચારસો પચાસના અડધા કેટલા થાય? બસો ને પચીસ. ચારસો પચાસના દસ ટકા મારે કરવા હોય તો શું કરવું પડે? એક મીંડું કાપવું પડે, એટલે કેટલા આવે? પિસ્તાલીસ. હવે અહીંયા પાંચ ટકા જોવાના છે, તો જો પચાસ છે આટલા હોય તો પાંચ ટકા કરવા હોય તો દસ વડે ભાગવું પડે, તો અહીંયા હું શું મૂકું? બાવીસ પોઈન્ટ પાંચ. હવે બસ આનો હું સરવાળો કરી નાખું એટલે મને પાસઠ ટકા મળી જાય. અહીંયા પોઈન્ટ પાંચ, પાંચ ને પાંચ દસ ને બે બાર નો બગડો વધી આવી એક, ચાર ને બે છ ને એક, સાત ને બે નવ અને ઉપરથી બગડો, એટલે ચારસો પચાસના પાસઠ ટકા છે બસો બાણું પોઈન્ટ પાંચ થાય. અનએકેડમી પર આપણે જે વીડિયો અપલોડ કરવાના છે એમાં એકથી છ ભાગ છે. એમાં પહેલો ભાગ છે એમાં આવા પ્રકારના અલગ અલગ દાખલા જેમાં પોઈન્ટવાળા ટકા કેવી રીતે શોધવા એ બધા દાખલા લગભગ આઠથી નવ દાખલા પહેલા ભાગમાં જોવાના છે. એ જોઈ લેશો તો તમે સહેલાઈથી કોઈ પણ દાખલો છે એને સેકન્ડમાં ઉકેલી શકશો. બીજો દાખલો છે એમાં આવા પ્રકારના દાખલા જોવાના છે કે જેમાં ચલ આપેલો હોય પી જેમ ક્યુ અથવા તો એક્સ એ વાયના કેટલા ટકા, એવા પ્રકારના દાખલા જોવાના છે. જો આને આપણે કેવી રીતે ઉકેલીએ તો સૌથી પહેલા તો બે બાજુથી ટકા ટકા છે એ ઉડી જશે, અહીંયા મીંડું છે એ પણ ઉડી જાય, આ પણ ઉડી જાય. હવે શું થશે તો કે અહીંયા હું ગુણી દઉં અંદર તો શું થાય તો કે ટુ, જો હું પેલા પદ લખી દઉં, બે પી વત્તા ક્યુ વધે છે શું તો કે પાંચ પી ઓછા ક્યુ, બંને બાજુથી ટકા પણ ઉડી જાય અને મીંડું પણ ઉડી જાય. હવે આને હું અંદર આપી દઉં એટલે શું થાય તો કે ટુ પી વત્તા ટુ ક્યુ બરાબર પાંચ પી ઓછા પાંચ ક્યુ. હવે આને આ બાજુ જવા દો, આને આ બાજુ જવા દો તો શું આવશે સાત ક્યુ બરાબર ત્રણ પી આવશે. પી ના છેદમાં ક્યુ બરાબર શું આવે સાતના છેદમાં ત્રણ, એટલે કે પી જેમ ક્યુ બરાબર શું થાય તો કે સાત જેમ ત્રણ જવાબ આવે, બરાબર. તો આપણો જે બીજો ભાગ છે એમાં આ પ્રકારના દાખલા જોવાના છે જેમાં પણ આઠ થી નવ દાખલાની પ્રેક્ટિસ કરવાની છે. ત્રીજો ભાગ છે એમાં આવા પ્રકારના દાખલા કવર કરવાના છે. જોઈએ કેવી રીતે ઉકેલવાના. ખૂબ જ સહેલી રીતે આપણે ત્યાં ઉકેલવાના છીએ, બધા જ દાખલા શોર્ટકટથી જ ઉકેલવાના છે. જો એક્સ નું મૂલ્ય એ વાય કરતા દસ ટકા વધારે હોય, એક્સ નું મૂલ્ય છે વાય કરતા દસ ટકા વધારે છે, તો વાય નું મૂલ્ય માનો કે સો હોય તો એક્સ નું મૂલ્ય કેટલું હોય એકસો ને દસ, તો વાય નું મૂલ્ય એક્સ કરતા કેટલા ટકા ઓછું છે. હવે જો અહીંયા જે જેની પાછળ કરતા શબ્દ આપેલો હોય ને એ છે એ નીચે લેવાનું, એટલે અહીંયા એક્સ છે એ આપણે નીચે લેવાનું. એક્સ નું મૂલ્ય કેટલું છે તો કે એકસો ને દસ. માનો કે એવું આપેલું હોય વાય કરતા, તો વાય છે એ છેદમાં લેવાનું. શું પૂછે છે તો કે વાય નું મૂલ્ય એક્સ કરતા કેટલા ટકા ઓછું, કેટલું ઓછું છે વાય નું મૂલ્ય તો કે દસ જેટલું ઓછું. કોના કરતા તો કે એક્સ કરતા, એટલે એક્સ છેદમાં લેવાનો, કરતા શબ્દ પહેલા જે આપેલો હોય એને આપણે છેદમાં લેવાનો. ટકા શોધવા છે એટલે ગુણ્યા આપણે સો કરીએ, આ જાય આ જાય, વધે શું તો કે સો ના છેદમાં અગિયાર. આવો ઓપ્શન આપેલો હોય તો એને પણ આપણે એ ટીક કરવાનો, અને એવો ના આપેલો હોય અહીંયા એને પૂર્ણાંકમાં ફેરવેલું છે અપૂર્ણાંકમાં, તો જો છેદમાં અહીંયા અગિયાર છે, છેદમાં અગિયાર વાળા કેટલા છે આ એક જ છે, તો બીજું કંઈ ગણવાની જરૂર નથી. આ આવી રીતે પણ તમે ઉકેલી શકો, અથવા આને ફેરવવું હોય તો કેવી રીતે ફેરવી શકીએ તો કે સો અહીંયા અગિયાર, અગિયાર નવા નવ્વાણું, અહીંયા એક, તો શું આવે નવ પૂર્ણાંક અંશમાં એક અને છેદમાં આવશે અગિયાર, બરાબર. તો આ એનો જવાબ થયો. ત્રીજો ભાગ છે એમાં આ પ્રકારના દાખલાની પ્રેક્ટિસ કરવાની છે. જે ચોથો ભાગ આપણે અપલોડ કરેલો છે એમાં પગારને લગતા બધા જ દાખલા કવર કરેલા છે જે તમે સહેલાઈથી ઉકેલી શકશો. તો શું કહે છે, કિશન તેના પગારના ત્રીસ ટકા જમવામાં અને ત્રણ ટકાનું દાન કરે છે. એટલે જો ત્રીસ ટકા એને વાપરી નાખ્યા વત્તા બીજા ત્રણ ટકા વાપરી નાખે છે. જો આ બંનેનો કુલ ખર્ચો ત્રેવીસો ને દસ રૂપિયા થાય, એટલે કે તેત્રીસ ટકા છે એ કેટલા છે તો કે ત્રેવીસો ને દસ રૂપિયા છે.
તો દર મહિને પગાર કેટલો? પગાર કેટલો હોય? આપણે અહીંયા સો ટકા હંમેશા ધારીએ પગાર, તો સો ટકા છે કેટલા થાય? તો એક્સ બરાબર શું થશે? તો કે ત્રેવીસો ને દસ ગુણ્યા આવશે સો, છેદમાં આવશે તેત્રીસ છે, તો હું આવી રીતે લખું ત્રણ ગુણ્યા અગિયાર, કેમ કે છેદ ઉડાડવામાં સરળતા રહેશે એટલે. હવે હું ત્રણ વડે ભાગું અહીંયા તો શું થાય? તો ત્રણ સત્તા એકવીસ, અહીંયા બગડો આવે, પાછું ત્રણ સત્તા એકવીસ અને મીંડું. અગિયારથી ભાગું તો અગિયાર સત્તુ સત્યોતેર, એક મીંડું, એટલે શું આવે? તો કે સાત હજાર જેટલો થાય. તો એનો પગાર હશે એ કેટલો હશે? સાત હજાર જેટલો હશે. તો ચોથો ભાગ આપણે જે અનએકેડમી પર અપલોડ કરેલો છે એમાં પગારને લગતા તમામ પ્રકારના દાખલા જોવાના છે. લગભગ દસ જેટલા દાખલા આપણે અપલોડ કરવાના છીએ. જ્યારે પણ અપલોડ કરીશું ત્યારે તમને લિંક મળી જશે. લગભગ મંડે અથવા તો ટ્યુઝડે, સોમવાર કે મંગળવારમાં આ ટકાવારી ચેપ્ટર છે એ સંપૂર્ણ અપલોડ થઈ જશે. એક ચૂંટણીમાં પાંચમો ભાગ છે એમાં ઇલેક્શન એટલે કે મતને લગતા જે કાંઈ પણ દાખલા આવે છે ટકાવારીના એ આપણે જોવાના છે. જો એને પણ આપણે ખૂબ જ ટૂંકી રીતે ઉકેલવાના છીએ. એક ચૂંટણીમાં બે ઉમેદવાર ઊભા હતા, જેમાંથી જીતનાર ઉમેદવારને સત્તાવન ટકા મત મળે છે. હવે ટોટલ કેટલા હોય? સો ટકા મત હોય, એમાંથી જીતનારને સત્તાવન મળે તો હારનાર હોય એને કેટલા મળેલા હોય? તો કે એને તેતાલીસ જેટલા મત મળેલા હોય અને તે બેતાલીસ હજાર મતથી જીતી જાય છે. આ વ્યક્તિ છે બેતાલીસ હજાર મતથી જીતે છે. તો જો અહીંયા ટકાવારીમાં એને કેટલા ટકા મત વધારે મળેલા છે? ચૌદ ટકા મત એને વધારે મળેલા છે. અને કેટલા મતથી જીતી જાય છે? તો કે બેતાલીસ હજાર મતથી જીતી જાય છે. તો એક મત એક ટકો બરાબર કેટલા થાય? તો બેતાલીસ, આને હું ચૌદ વડે ભાગું, આને પણ ચૌદ વડે ભાગું એટલે એક ટકાનું મૂલ્ય મળે. આપણે કુલ મત શોધવા છે, તો કુલ મત કેટલા હતા? સો ટકા. તો બંને બાજુ હું બે મીંડા ઉમેરી દઉં એટલે શું થાય? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ મીંડા, એટલે કે કુલ મત છે એ કેટલા હોય? તો કે ત્રણ લાખ જેટલા મત હોય. અને આપણે ટકાવારીનો જે છેલ્લો ભાગ છે એમાં છોકરા છોકરી વિદ્યાર્થી પાસ અને નાપાસ થાય એને લગતા દાખલા આપણે જોવાના છે. આમાં પણ આપણે આઠથી નવ દાખલા અપલોડ કરવાના છીએ. શું કહે છે? તો કે હજાર છોકરા હતા, એમાંથી અને આઠસો છોકરીએ પરીક્ષા આપી, એમાંથી સાઠ ટકા છોકરા પચાસ ટકા છોકરીએ પરીક્ષા પાસ કરી, તો નાપાસ વિદ્યાર્થીની સંખ્યા કેટલી? અને સાઠ ટકાએ પાસ કરી હોય તો નાપાસની સંખ્યા કેટલી હોય? ચાલીસ ટકા. તો હજારના ચાલીસ ટકા એટલે નાપાસ કેટલા થયા હોય? ચારસો. આઠસો હતા એમાંથી પચાસ ટકા છોકરીએ પરીક્ષા પાસ કરી તો નાપાસ થનારાની સંખ્યા કેટલી હોય? પચાસ ટકા. તો આઠસોના પચાસ ટકા એટલે કે આઠસોના અડધા કેટલા થાય? ચારસો. ચારસો વત્તા ચારસો કેટલા થાય? આઠસો. હવે નાપાસ થયા છે એની ટકાવારી શોધવાની છે, તો આઠસોના ટોટલ નાપાસ કેટલા થયા? આઠસો. ટોટલ હતી સંખ્યા કેટલી? તો કે હજાર વત્તા આઠસો એટલે કે અઢારસો જેટલી હતી, એને ગુણ્યા આવશે સો. આ જાય આ જાય. હવે અહીંયા હું બે વડે ભાગ ચલાવું તો અહીંયા આવશે બે નવા અઢાર, ઉપર આવશે બે ચોક, એટલે કે ચારસોના છેદમાં નવ. આનો આપણે ભાગાકાર કરીએ એટલે આપણને જવાબ મળે ચુમ્માલીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા. અને ભાગ કરશું, જો આ ડાયરેક્ટ તમે કેવી રીતે કરી શકો? તો આપણને સોના છેદમાં નવ એ ખબર હોય કેટલું થાય? તો કે અગિયાર પોઈન્ટ અગિયાર. આ શું છે? ચારસો, તો કે સો ગુણ્યા ચાર છે, એટલે કે અગિયાર પોઈન્ટ અગિયાર ગુણ્યા ચાર બરાબર કેટલું થાય? ચુમ્માલીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા. એટલા વિદ્યાર્થીઓ નાપાસ થયા હોય.
મિત્રો, આપે આ વીડિયો જોયા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરી આપના મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.